તો ખાલી એક CONSTABLE નહીં, એકેયમાં મેળ નહીં પડવા દે. અને જો આપણને બધું આવડતું હશે તો બધામાં મેળ પડશે. એટલે પ્રશ્ન એ છે કે આપણને ખરેખર કેટલું આવડે છે અને કેટલું નથી આવડતું. નથી આવડતું તો એને આપણે કેવી રીતે શીખી શકીએ છીએ? આ ભરતીમાં એવા કયા પરિબળો જેના લીધે તમારું નામ મેરિટમાં ના આવી શક્યું? ઉપર ઈશ્વરને સાક્ષી રાખી અને હૃદય ઉપર હાથ રાખીને હાજે હાચું કાગળમાં લખવાનું. કેમ કે જો કોઈ વ્યક્તિ એવું ન કહી શકે કે છેલ્લી ભરતીમાં મને ટાઈમ ન મળ્યો, લગભગ લગભગ 1.5 વર્ષથી વધારે સમય મળ્યો હતો. બીજું, 2 વખત તો ફોર્મ ભરવાનો ઓપ્શન મળ્યો હતો કે એકવાર ફોર્મ ન ભરાણા હોય તો પાછા બીજી વાર ઠપકારજે તમ તારે, ખ્યાલ પડે છે? એટલે સમય પુષ્કળ મળ્યો હતો. હવે તમે શું નાટક કર્યા, શું ધતિંગ કર્યા, ઓકે, એ તમારે કાગળ ઉપર લખવાના છે કે એવા કયા કયા કારણો કે જેના લીધે મને આટલો સમય મળ્યો છતાં પણ તે ઓકે હું પાસ ન થઈ શક્યો. એમાં મારી દ્રષ્ટિએ એક કારણ એવું હોય કે વિદ્યાર્થીએ એવું નક્કી કર્યું કે જાતે ઘરે બેઠા મહેનત કરી લઉં, કરી લીધી. બીજું હોય હું ચોપડા મંગાવીને વાંચીને પાસ થઈ જઈશ, વાંચી લીધા. ઓકે, ત્રીજું સસ્તા કોઈ ક્લાસ પસંદ કરી લીધા હોય કદાચ કે અહીંયા જઈને પાસ થઈ જાઉં, થઈ ગયું. યુટ્યુબ ઉપરથી વિડીયો જોઈને કે પાસ થઈ જઈશ, મફતના વિડીયો થઈ ગયા. આ ઘણા બધા કારણો હશે ઓકે જેના લીધે તમે પાસ ન થઈ શક્યા હો. પણ સામે હવે તમારી પાસે એ ઓપ્શન એ છે કે તમે જે ભૂલો કરી છે ને એને સુધારવા હવે હજી સમય છે. આવનારું એક વર્ષ અથવા તો એના પહેલા પણ ભરતી આવી શકે છે. જો અત્યારે 9મો મહિનો ચાલે છે, એવું બને ખરું કે 9મા 10મા મહિનામાં કદાચ જાહેરાત થઈ જાય, 9મા 10મામાં જાહેરાત થઈ જાય, 11મા 12મો જવા દે, પેલા બીજામાં કદાચ દોડાવી શકે. આપણે એમ થાય કે આટલા ટૂંકા ગાળામાં આટલું બધું થઈ શકે? 99.99% ના થાય, પણ 0.01%માં માની લો કે કદાચ ડિક્લેર કરી દીધું કે હાલો 9મા મહિનામાં 10મા મહિનામાં, 9મા મહિનામાં જાહેરાત ઠપકારે, 10મામાં ફોર્મ ભરે તો 10મામાં જાહેરાત આપે ને 11મામાં ફોર્મ ભરાવે, 12મું મૂકી દે ને પેલા બીજામાં દોડાવે. દોડાવવાનું તો ઓલરેડી આગળનું આગોતરું આયોજન હતું જ, તે રિપીટ જ મારવાનું છે. આખું ભરતી બોર્ડ છે અને એક જ ભરતી ખાઈ ખપીને કરવાની, CONSTABLE ને PSI વાળી. નો આવે એવું જ કહું છું હું, પણ માની લો કે આવી ગયું તો છેલ્લી વખતે લગભગ લગભગ 80%થી વધારે લોકો દોડમાં નાપાસ થયા હતા. એ લોકોની અંદર ઉત્સાહ હોય કે મારે CONSTABLE થવું છે, એટલે કદાચ પહેલા બીજા મહિનામાં દોડાવે છે, કેપેસિટી 5 કિલોમીટર પૂરા કરવાની. ઓલી વખતે ઠોકી ઠોકીને કીધું હતું 6-6 મહિના પહેલા ભાઈ જગાડું છું, જાગી જાવ, ભરતી આવશે, દોડી નહીં હગો, હવામાં ને હવામાં રહ્યા. આ વખતે પાછું કહું છું કે ભરતી ક્યારે આવશે એ પ્રશ્ન નથી, પ્રશ્ન એ છે કે 5 કિલોમીટર દોડાવશે તો તમે રેડી છો? જો તમે રેડી હોવ ઓકે તો કઈ ચિંતા નથી, પણ રેડી ના હોવ તો એ તો તમારે જ થવું પડશે ને. કરો સંઘર્ષ ચાલુ.